ધારી તાલુકા નજીક આવેલ માધવપુર ગામે ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
જેવી કાકડિયા, ધારાસભ્ય ધારી બગસરા ખાંભા. મારા વિસ્તારનું ધારી તાલુકાનું માધવપુર ગામે આજે વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરી, બસ સ્ટેન્ડનું ખાતમુહૂર્ત કર્યું, સીસી રોડનું ખાતમુહૂર્ત, એક ગ્રામ પંચાયતનું કામ ચાલુ છે અને વિકાસના કામોનું અવેડાનું, આ બધા લોકા બધાના ખાતમુહૂર્તનો કાર્યક્રમ આજે માધવપુર ગામે રાખેલ છે. સરપંચશ્રીની રૂબરૂમાં તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી હિરપરાજી, અમારા અતુલભાઈ કાનાણી, મારા માર્કેટયાર્ડના વાઇસ ચેરમેન માનનીય શ્રી હર્ષદભાઈ ઉપસ્થિત, આપણા તાલુકાના બધા ધારી તાલુકાના આગેવાનો, પત્રકાર મિત્રો અને ગામના તમામ આગેવાનો સાથે આજે વિકાસના કામોનું ખાતમુહૂર્ત કર્યું છે. વહેલામાં વહેલી તકે વિકાસના કામો પૂર્ણ થાય એના માટે જવાબદારી સરપંચશ્રીને કીધું, તાત્કાલિક આ કામો પૂરા કરો તો ફરીવાર વિકાસના બીજા કામો તમારા ગામમાં આવી શકે, એટલા માટે તાત્કાલિક કામ પૂર્ણ કરો એવી વિનંતી સાથે આજે બધા ખાતમુહૂર્ત કર્યા છે.
ગુરુકૃપા ડેકોરેશન દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.